નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ લોકો તમને સમજી ના શકે, તમને દુખી કરે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ફરક એનાથી નથી પડતો કે કોણ તમને મેળવવા માટે મરે છે, પરંતુ ફરક તો એનાથી પડે છે કે કોણ તમને ખોવાથી ડરે છે. નંબર બે, વાત એમનાથી જ કરો જે તમારાથી વાત કરવા માગે છે. જે તમારાથી વાત કરવા નથી માગતા તેમની પાછળ પડીને ક્યારેય તમારો સમય બરબાદ ના કરો, ક્યારેય તમારી કિંમત ઓછી ના કરો. નંબર ત્રણ, જે માણસ દિલનો સાફ હોય છે, આજકાલના લોકો એ માણસને જ બેવકૂફ ગણતા હોય છે. નંબર ચાર, કેટલાક લોકો એટલા માટે અશાંત રહેતા હોય છે, કેટલાક લોકોના જીવનમાં એટલા માટે પણ અશાંતિ રહેતી હોય છે કે એ લોકો જે વસ્તુની જરૂર નથી એની પાછળ પડ્યા હોય છે. નંબર પાંચ, સતત બોલતો માણસ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તેમાં શબ્દોની ખોટ નહીં, પરંતુ લાગણીની ઓટ આવી ગઈ છે. નંબર છ, ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. વળાંક તો બધાની જિંદગીમાં આવતા હોય છે, કોઈક માટે સબક તો કોઈક માટે નવી જિંદગીની શરૂઆત લઈને પણ આવતા હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જેમના વિચારમાં પણ તમે નથી. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. દીવો એટલા માટે વંદનીય છે કે તે બીજા માટે જલે છે, બીજાથી નહીં. પોતાની કમીઓ તમે છુપાવી નથી શકતા, પરંતુ મહેનત કરીને તેને હટાવી જરૂર શકો છો. નફરતનું કોઈ પોતાનું અસ્તિત્વ નથી હોતું, તે ફક્ત પ્રેમની ગેરહાજરીનું પરિણામ છે. કેટલાક લોકોનો સાથ પળ માટે રહે છે અને કેટલાક લોકોનો અહેસાસ જિંદગીભર રહે છે.
ખુદનો ખ્યાલ જાતે જ કરો, કારણ કે જો બીજાના ભરોસે બેસી રહેશો તો હંમેશા દુઃખી જ રહેશો. જીવનની કહાનીઓ પણ નદીઓની જેમ હોય છે, કોઈને ખબર નથી હોતી કે ક્યાં જઈને મળશે અને ક્યાં પહોંચશે. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થઈ જવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગીમાં ક્યારેય ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. પસ્તાવો ભૂતકાળને નથી સુધારી શકતો અને ચિંતા ભવિષ્યને નથી બનાવી શકતી. એટલા માટે વર્તમાનમાં ખુશ રહેવું એ જ જીવનનું સાચું સુખ છે. લોકો તમારી સાથે રહેશે, તમારો ફાયદો પણ ઉઠાવશે અને જે દિવસે તમારાથી મતલબ નીકળી ગયો એ દિવસથી તમારામાં ખામીઓ કાઢવાનું પણ શરૂ કરી દેશે. જેમણે રાતોમાં જંગ જીત્યો છે, સૂર્ય બનીને એ જ નીકળ્યા છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય પણ કોઈનું ખરાબ નથી વિચારતા. જે લોકો દિલના સારા હોય છે, સૌથી વધારે ફાયદો એમનો જ લોકો ઉઠાવતા હોય છે. દર્દ સહન કરતા કરતા માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ નાનું લાગવા લાગે છે. તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બીજા કોઈની વાતોમાં આવીને તમારાથી દૂર થઈ જાય. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાના પણ દગો આપી જતા હોય છે. વિશ્વાસ જીતવા માટે તો આખી જિંદગી નીકળી જાય છે, પરંતુ તેને તોડવા માટે ફક્ત એક જ પળ લાગે છે. બદલવાનું નક્કી છે. કોઈકનું દિલ બદલાઈ જાય છે તો કોઈકના દિવસો પણ બદલાઈ જતા હોય છે. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે એટલી જ જલ્દી તૂટી પણ જતા હોય છે. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે એ રડવા જ નહીં દે. ખોયેલી ચીજને યાદ ના કરો અને જે મળ્યું છે તેને બરબાદ ના કરો. ના ઘમંડમાં રહો કે ના અહંકારમાં રહો, બસ જેમના વિચારો તમારાથી નથી મળતા એમનાથી દૂર રહો.
કોઈના અકેલાપનનો ક્યારેય મજાક ના ઉડાવો દોસ્તો, કારણ કે જે ભીડ જે તમારી પાસે ઊભી છે તેને કોઈને કોઈ મતલબ જરૂર છે. ઘડિયાળને રિપેર કરવાવાળા મળી જશે, પરંતુ પોતાનો સમય એ તો જાતે જ સુધારવો પડશે. સમય ક્યારેય એક જેવો નથી રહેતો. એમને પણ રડવું પડે છે સાહેબ, કે જે બીજાને કોઈ પણ કારણ વિના રડાવે છે. ઘમંડ અને અહંકારના કારણે માણસ પોતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. ઘણી વખત ઘણું બધું હોય છે બોલવા માટે, પરંતુ મનની વાત મનમાં જ રહી જતી હોય છે. સંબંધોને પરિસ્થિતિઓ સાથે મેચિંગ કરી દો. યાદ રાખો, તમારી જિંદગી સુંદર બની જશે. મૌન રહેવું સારું છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી નથી શકતા. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ પોતાનું દર્દ બતાવીએ એ જ મજા લેતા હોય છે. જે માણસ પોતાની પાસે જે વસ્તુ છે એનાથી તેને સંતોષ નથી, તો એ માણસને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે, જે પણ મળશે તમને સમજાવવાવાળું જ મળશે. ક્યારેક ક્યારેક એવો સમય પણ આવે છે જ્યારે ચૂપ રહેવું જ સારું લાગે છે. જે માણસ કોઈ સાચા માણસનું દિલ તોડીને કોઈ બીજા પાસે ખુશીઓ શોધવા જાય છે, એ માણસને યાદ રાખજો, હંમેશા દગો જ મળે છે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાનાઓનો વજન બતાવી દે છે. ક્યારેય પરિસ્થિતિઓના હારની કઠપૂતળી ના બનવું, કારણ કે તમે હાલાતોને બદલવાનો દમ રાખો છો. પરેશાની જિંદગીનો હિસ્સો છે, તે નહીં આવે તો માણસ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેમ કે પરેશાની છે જે માણસને જિંદગી જીવવાનો સાચો મતલબ શીખવાડે છે. કોઈને માફ કરી દેવું એ અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેની પર બીજી વાર વિશ્વાસ કરવો, તેની પર બીજી વાર ભરોસો કરવો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી, એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય ના રાખતા દોસ્તો.
મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી, કેવી પરિસ્થિતિમાંથી, કેવી હાલાતોમાંથી પસાર થઈ રહ્યા છો એનાથી કોઈને કંઈ ફરક નથી પડતો. તમારે ખુદ એ તમારી પરિસ્થિતિને બદલવી પડશે, એ હંમેશા યાદ રાખજો. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું વર્તન એ હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. દોસ્તો, જ્યારે આપણે કોઈ પણ માણસથી વધારે પડતી આશા રાખીએ છીએ અને એ માણસ જ્યારે આપણી આશાને પૂરી નથી કરતા ત્યારે આપણે દુઃખી થઈ જઈ જઈએ છીએ. એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ સાથે વધારે પડતી આશા બિલકુલ પણ ના રાખવી જોઈએ, એ હંમેશા યાદ રાખજો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.